તો હેલો ગુજરાતીઓ, welcome છે તમારું મારી એક નાની એવી ચેનલમાં. હું આશા રાખું છું કે તમે બધા જ મિત્રો મજામાં હશો. તો ચાલો મિત્રો, વિડીયોમાં દેર કર્યા વગર હું તમને મારી માહિતી આપી દઉં. મારું નામ મનીષ ભરવાડ છે. હું ગુજરાત રાજ્યના આણંદ જિલ્લામાં રહું છું. હું નાનકડી એવી ચેનલ, નાનકડો એવો ક્રિએટર છું. મિત્રો, હું મારો ફર્સ્ટ બ્લોગ બનાવવા માટે સારા એવા લોકેશન પર આવ્યો છું. સારું બ્લોગ બને તે માટે તમારા બધાનો સપોર્ટ બનાવી રાખજો, સપોર્ટ કરજો મિત્રો, સાથ આપજો. તમારા બધાનો પ્રેમ ભાવ બનાવી રાખજો. તમારા બધાના પ્રેમ ભાવથી અમને આનંદ થશે, અમને આગળ વધવાની ખુશી મળશે. હા દોસ્તો, હું તમારા સપોર્ટ વગર આગળ વધી નથી શકતો, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારી આ યાત્રામાં તમે જોડાઓ. આશા રાખું છું કે મારો વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો મિત્રો, તમે મને નાનો ભાઈ સમજી મને સપોર્ટ કરજો, મને આગળ વધારજો.